એ બોધ એ આપણને ખ્યાલ આવ્યો કે આના દ્વારા જોવાય છે, નથી જોવાતું, એ બોધ નથી. બોધ એવો છે કે આપણે નિશ્ચય કરી લીધો છે, મારો સ્વભાવ છે એ જોવાનો જાણવાનો સ્વભાવ છે, એ નિશ્ચય થઈ ગયો છે. અને એ નિશ્ચયમાંથી પછી હું આજ્ઞાચક્રમાં રહું છું કે હું વર્તમાનમાં રહું છું. પણ મારી અંદર આમ ક્લેરિટી છે કે આ વર્તમાન એટલે શું અથવા આજ્ઞાચક્ર એટલે શું. આજ્ઞાચક્ર છે એક પ્રકારની ફ્રીક્વન્સી છે, હાયર ફ્રીક્વન્સી છે, પ્રેમની ફ્રીક્વન્સી છે, જ્યાં પ્રેમ છે, જ્યાં એપ્લિકેશન છે. આ આજ્ઞાચક્ર એટલે એપ્લિકેશન. હું એપ્લાય કરું છું. અત્યારે જે જ્ઞાન મારી અંદર દ્રષ્ટાપણાનું જ્ઞાન છે ને હું એપ્લાય કરું છું. આ આજ્ઞાચક્ર છે. આજ્ઞાચક્રમાં આપણે આવ્યા કેવી રીતે? તો એ કે હું વર્તમાન ક્ષણમાં જેવો આવું ને એટલે એ એપ્લાય થવા માંડે કે આપણું જે જ્ઞાન, જે બૌદ્ધિક જ્ઞાન હતું ને એ આપણા જીવનની અંદર એપ્લાય થવા માંડ્યું. તો આ એપ્લિકેશન જે છે ને એ આજ્ઞાચક્રનો સ્વભાવ છે, એ પ્રેમનો સ્વભાવ છે. એટલે આજ્ઞાચક્રની અંદર પ્રેમ રહે છે, સહસ્ત્રદલની અંદર જ્ઞાન રહે છે. એટલે આ પ્રેમ છે, આ દ્રષ્ટાનો જે પ્રેમ છે એ જોતા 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 એની અંદર જ્ઞાન પ્રગટ કરતું જાય. અંદર જોતા જોતા જોવે અને જાણે, એના દ્વારા એની અંદર understanding થાય. એટલે પેલું કામ જે થશે એ આ દ્રષ્ટાપણામાં આપણે જે દ્રષ્ટા છીએ એનો નિશ્ચય કરો, અને નિશ્ચય કર્યા પછી વર્તમાન ક્ષણમાં રહી કે આજ્ઞાચક્રમાં રહી આપણે જુદા પડી શકશું.
એટલે આ નિશ્ચય કરવાની બાબતમાં એવું લાગે કે અંદર બીજી વસ્તુઓને, એટલે ક્રિયા અથવા તો સંવેદના ને આપણે અનકોન્શિયસલી મહત્વ બહુ આપી દીધું હોય.
હા, એટલે પ્રોબ્લેમ જે છે ને એ સંવેદનાનો છે, સંવેદનાનો પ્રોબ્લેમ છે આપણી આગળ.
એટલે.
એટલે આપણને કોઈ પ્રકારની સ્પેશિયલ અનુભૂતિ થાય છે, પછી ભલે ગમે એવી ઝલક હોય. અત્યાર માટે આ જગત છે એ મારા માટે હાવ કાલ્પિત થઈ જાય. થોડીક સેકન્ડને માટે એવું થઈ જાય કે ખરેખર આ ઓલા આપણે ફિલ્મનો જે પડદો હોય ને એના ચિત્ર જેવું છે, થોડી વાર માટે મને એવું ફિલિંગ થાય. પણ એ ફિલિંગ એ બોધ નથી. અને ફિલિંગ છે એ આપણા માટે કોઈ પ્રકારની એનર્જીનો અનુભવ છે, એ ફિલિંગ છે, એ બદલાતું રહે. બોધ છે એ ના બદલાય. એમ
ઉર્જાનું ફિલિંગ થાય તો એ તો સતત થયા જ રાખતું, દિવસો સુધી થયા રાખે, શાંત થયા નથી, ફિલિંગ થયું શાંત થયા નથી.
એટલે આપણે કોઈ રસ્તા ઉપર જતા હોય ને રસ્તા ઉપર આપણે સ્ટોપ થઈ ગયા હોય, આપણે માનો કે કોઈ એક ગામથી બીજે ગામ જવું છે ને એક ગામમાં ગયા ને ગાડી ઊભી રાખી દીધી, એમ કે એનર્જી શાંત થાય એટલે એનર્જીનું એકને એક ફિલિંગ થાય છે. એકને એક ફિલિંગ થાય છે એનું કારણ એટલું જ છે કે આપણે એના કરતા આગળ જવા માટેની કોઈ ગતિ કરતા નથી. આપણા જીવનની અંદર કોઈ મોટું લક્ષ્ય નથી કે માનો કે આ એનર્જીનો મને અનુભવ થાય છે તો શું થયું, માનો કે એનર્જી છે, કાંઈ પણ પ્રકારની એનર્જી, તો એના દ્વારા શું છે? રાગ ગયો, દ્વેષ ગયો, ઘૃણા ગઈ, દિવા સ્વપ્ન ગયા, કલ્પના ગઈ, નેગેટિવિટી ગઈ, અંદરનો ભય ગયો, અંદરનો રાગ ગયો, તો એ કાંઈ નથી. તો હવે એ ઉપર કામ કરતા નથી એટલે ગાડી સ્ટોપ છે, અને ગાડી સ્ટોપ છે એટલે જેવા શાંત થાય એટલે પાછી એનર્જીનો અનુભવ થાય, પણ એ એનર્જીનો અનુભવ બોધ વગરનો, સમજ વગરનો. એટલે એનર્જી છે એ ધીરે ધીરે ગતિ કરી શકે, આપણી અંદર understanding હોય તો ધીરે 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 આગળ જતી જાય તો. અને આપણી અંદરનું સ્તર છે, આપણી અંદરની જે અનુભૂતિઓ છે એ બદલાતી જાય. આપણે જો ખરેખર સાચી રીતે ગતિ કરતા હોય તો આપણા અંદરના અનુભવો છે એ બદલાતા જાય.
આગલું મૂલ્ય નબળું પડે પછીનું પાછું મૂલ્ય મોટું, એ મદદ એ રીતે કરી શકે.
આગલું
આગલું મૂલ્ય હોય, આપણે હાયલા હોય, પછી અહીંયા એનર્જી, પછી મૂલ્ય બધા આવતા હોય,
કેવા મૂલ્ય આવે?
બધા એના આપણે પછી આપણામાં પ્રભાવ કરી મૂકે. પછી એવું લાગે આ નબળું પડ્યું, અને પછી બીજું મોટું હરી પર બીજું મોટું મૂલ્ય આવશે.
એટલે અનુભવ આવે, મૂલ્ય એટલે અનુભવ કોઈ આવે?
અનુભવ તો શું કે
એટલે મૂલ્ય કોને કહે છે તમે? આમ understanding
એટલે ધ્યાનનો અનુભવ હોય,
સન્માન,
હે?
એટલે એક ધ્યાનનો અનુભવ હોય અથવા તો કોઈ શાંતિનો અનુભવ હોય, એટલે એમ કહ્યું કે એ મૂલ્ય ઓછું પાડી તો પછી આગળનું હાયરનું બીજું મૂલ્ય થાય.
હા હા હા, એમ કહેવા માંગો છો? શાંતિનું આનંદનું મૂલ્ય ઓછું થાય તો હાયરનું મૂલ્ય થાય એમ કે છે?
એટલે અત્યારે ટેમ્પરરી શાંતિ હોય કે આનંદ.
આપણે એમાં લક્ષ નહીં દેવાનું. સત્સંગમાં કહીએ કે આપણે તો આગળ આગળ હમણાં કીધું કે ભાઈ અટકી ગયા, એનો મતલબ કે
એટલે જોવાનું જાણવાનું બંધ કર્યું, understanding આપણે લર્નિંગ કરવાનું બંધ કરી દીધું. એક એનર્જીનું જે અણુ પરમાણુ હતું, એટલે આપણે શું કરવાનું હતું કે આ જે અણુ પરમાણુ છે એનું વિસર્જન કરવાનું છે. આ અસ્તિત્વને અણુ પરમાણુએ ઢાંકી દીધા છે, આપણા હોવાપણાને, આપણા રિયલ સ્વભાવને અણુ પરમાણુ. હવે આ અણુ પરમાણુની અંદર આપણે એન્ટર થઈને અણુ પરમાણુનું વિસર્જન કરી છે. અણુ પરમાણુ વિસર્જન કરી છે એટલે એનો અર્થ એમ છે એને મૂલ્ય વિહોણા કરી દે છે, અથવા જેટલું મૂલ્ય છે એટલું આપણે રાખી છે.
એનું મૂલ્ય જેટલું હોય, માનો કે એનર્જીનું મૂલ્ય કેટલું છે તો એટલું રાખી કે એનર્જીનું ફિલિંગ થયા એ એમ બતાવે છે કે દાખલા તરીકે આપણે એક ગામથી બીજે ગામ જતા હોય તો વચ્ચે બીજું એક ગામ આવે તો આપણને ખ્યાલ આવે કે આપણે જે દિશામાં જઈએ છીએ એ આ રસ્તામાં આ ગામે આવે છે, એટલે આ વસ્તુ સાચી છે. એમ એનર્જીનો કે કોઈ પણ ફિલિંગ આપણને થયું તો એ આપણને બતાવે છે કે કંઈક રસ્તો સાચો છે, તો હવે હૈલા જાય છે, પણ એ જગ્યાએ ઊભા નથી રહેવાનું.
ઊભા થવાની ઈચ્છા થતી હોય
તો રેવાય કેમ?
એટલે એનો અટકાવવાનું કારણ
એ અટકાવવાનું કારણ મજા હોય, પ્યાસ ન હોય. એમ કે તમને કંઈક વસ્તુ લેવા મોકલ્યા હોય ક્યાંક, કંઈક શાક લેવા કોઈક મહેમાન આવ્યા છે અને કોઈક બજારમાં ખેલ થાય છે અને બજારનો ખેલ છે અને એમાં ઊભા રહી જાય તો ઓલી વસ્તુ તો ભૂલાઈ ગઈ. લેવા જાવ તો આપણે આ હતા, તો આપણી અંદર પેલા સાધના કરી છે એમાં લક્ષ ક્યાં છે? તો એ લક્ષ ન હોય તો આપણે બીજી જગ્યાએ ભટકી જાય. એમ કયો કઈ
એમ કે આની અંદર કે મેં નક્કી કર્યું મારે અમદાવાદ જવું છે, હું મેં પહેલેથી નક્કી કર્યું, એટલે પછી હું જીજી રસ્તામાં ગામ આવે એને હું રિજેક્ટ કરતો જાઉં કે આ નથી અમદાવાદ, આ નથી અમદાવાદ.
કરતો?
એટલે એક ઈ રીતની હોય ને એક રીતમાં આપણે એમને નીકળી પડ્યા, એટલે હવે અમદાવાદ જવું એ ખબર નથી, પણ એમ ખબર પડે કે આ એક ગામ આવ્યું, બીજું ગામ આવ્યું, એટલે એમાં વચ્ચે એટલે એમનો મને એવું લાગ્યું પ્રશ્ન હતો કે પહેલેથી તમારે સાધનાની શરૂઆતમાં તમારું જે હાઈએસ્ટ ગોલ છે એ તમને ખબર હોય તો વચ્ચેના કોઈ છે એ તમને અટકાવે નહીં.
હા હા,
જ્યારે અત્યારની સાધનામાં અત્યારે હું એક જગ્યાએ આવ્યો, હવે પછી આગળની કઈ જગ્યા છે એ મને ખબર નથી, એટલે એ જગ્યામાં જ્યારે પછી હવે હું એ જગ્યાથી આગળ જે ફોર્સથી જાય છે એટલે એવી રીતની, અને ઓલાની અંદર તો ખબર છે કે અહીંયા ઊભું જ રહેવાનું નથી, એટલે કે લક્ષ્ય નક્કી એમ કે કેવી રીતે થાય કે પહેલેથી જ તમારી અંદર એ દ્રષ્ટિ ખુલી જાય કે હાલતા હાલતા.
ખબર નથી, રહેવાનું નથી. એટલે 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 લક્ષ્ય એટલે હાવ સિમ્પલ વસ્તુ છે. લક્ષ્ય એટલે માનો કે મારી અંદર દ્વેષ છે, મારી અંદર રાગ છે. હવે લક્ષ્ય આટલું છે, રાગ છે તો રાગમાં હું જાઉં તો શું થાય, દ્વેષમાં જાઉં તો શું થાય, એ મને પ્રોબ્લેમ કરે છે, તો મારે રાગ દ્વેષની પાર જવું છે. આ રાગ ને દ્વેષ મારી અંદર થાય છે, નથી કરવો, આ મારું લક્ષ્ય છે. લે, આનાથી મોટું કોઈ લક્ષ્ય નથી મારી આગળ, આટલું જ લક્ષ્ય છે, તો શું કરીએ આપણે? એટલે પછી હવે રાગનું સ્વરૂપ અંદરના અનુભવ જુદા જુદા પ્રકારના થતા એમાંય રાગ થાય તોય પ્રોબ્લેમ. અમુક અનુભૂતિ થઈ અને મને અનુભૂતિ થઈ ગઈ અને હવે બસ મારી વાત પૂરી થઈ ગઈ, એટલે અહીંયા પાછું રાગ આવી ગયો. એટલે રાગના તો અનંત સ્વરૂપો અંદર પ્રગટ થવાના છે, જુદી જુદી જગ્યાએ આવશે. અને આ ભ્રમણાનું જગત જ છે, આધ્યાત્મ છે એ ભ્રમણાનું જ જગત છે, અને એમાં અનંત પ્રકારની ભ્રમણાઓ છે. ખાલી રાગ દ્વેષ કાઢવો છે, બાકી બીજું કઈ નથી. અંદર પ્રેમ પ્રગટ કરો છે એટલું જ લક્ષ્ય છે, અંદર ભય કાઢવો છે એટલું જ લક્ષ્ય છે, દેખીતી વસ્તુ આપણને જે નડે છે ને એટલું જ લક્ષ્ય છે આપણી આગળ. એમ
અને
મારે નિશ્ચય કરવો છે. માનો કે મને અત્યારે એક પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને એ પરિસ્થિતિમાં મારે નિર્ણય શું કરવો? આ માણસને પ્રોબ્લેમ જે થાય છે શું કરે છે? પરિસ્થિતિઓ જ્યારે પેદા થાય છે ત્યારે એને જે નિર્ણય કરવાનો એ નથી કરતો અને બીજો નિર્ણય કરી લે, એને લીધે પ્રોબ્લેમો ભવિષ્યની અંદર અનંત પ્રકારના આવે. એટલે અત્યારે આપણે કેમ નિશ્ચય કેમ નથી કરી શકતા? આ પરિસ્થિતિમાં આ જ કરાય, બીજું ન કરાય, એમ કેમ નથી ખબર પડતી? તો મારે જીવનનું મારું લક્ષ્ય છે કે હું કોઈ પણ વસ્તુ, પરિસ્થિતિ, ચેલેન્જો મારા જીવનની અંદર આવે, હું રાઈટ ડિસિઝન લઈ શકું. તો ઈ આપણું લક્ષ્ય છે. એટલે આવું કઈ છે આપણી આગળ કે લક્ષ્ય નથી તો પછી કોઈ પ્રોબ્લેમ નથી.
નહીં, એવી રીતે નહીં કે ભાઈ એલકેજીથી શરૂઆત કરીને 12મા ધોરણ સુધી ભણવું હોય તો સ્ટેપ બાય સ્ટેપ જેમ ભણવાની એક પદ્ધતિ હોય, આમાં આ આધ્યાત્મિકમાં એવી કોઈ પદ્ધતિ નહીં કે ભાઈ તમે સ્ટેપ બાય સ્ટેપ એ રસ્તે હાલ્યા જાઓ એટલે તમે તમારા લક્ષ્ય પહોંચી જાઓ.
એટલે સ્ટેપ બાય સ્ટેપની અંદર તમારે જવું છે ક્યાં એ તો તમારે કેવું પડે ને. પછી સ્ટેપ બાય સ્ટેપ છે. માનો કે તમારે જવું છે ક્યાં, શું પ્રોબ્લેમ શું છે કે જેથી તમે ક્યાંક અન્ય જગ્યાએ જવા માંગો છો. માનો કે અત્યારે જીવનની જે પરિસ્થિતિ છે, જે વાતાવરણ છે, જે અંતઃકરણની સ્થિતિ છે, એમાંથી આપણે શું કામ એને બીજી વસ્તુમાં જવા માંગીએ છીએ? પેલો સવાલ એ છે કે આપણે અત્યારનું જીવન છે એ શું છે કે પ્રોબ્લેમ છે કે જેથી આપણે ક્યાંક બીજી જગ્યાએ જવા માંગીએ છીએ, એ શું છે?
દરેક જગ્યાએ કંઈ પણ નાની મોટી સમસ્યા થતી હોય, રાગ દ્વેષ આમ, તો એનાથી મુક્ત થવું હોય તો એ આધ્યાત્મિકમાં એવું
એમની રાગદ્વેષથી મુક્ત થવું છે કે આપણને બીજા લોકો જે વ્યવહાર વર્તન કરે છે એ ગમતા નથી, એટલે એ ગમતા નથી એમાંથી છટકી જવું છે. આપણે રિયલ આપણે આપણી જાતને પૂછી છીએ કે આપણને ખરેખર સમસ્યા છે એ અહંકારની સમસ્યા છે, અહંકારને પ્રોબ્લેમ થાય છે એ સમસ્યા છે કે અહંકાર ખુદ પ્રોબ્લેમ છે? આપણી અંદર એ ક્લેરિટી છે ખરી? એટલે જ્યાં લગીને આપણી અંદર ક્લેરિટી ન થાય ત્યાં લગીને રસ્તો કેવી રીતે આપણે નક્કી કરો કે આમ આમ જવું? તમારે અંદર એવું છે કે કોઈ માન આધ્યાત્મના રસ્તે જાશું એટલે થોડુંક જ્ઞાન વધશે, થોડોક અનુભવ વધશે, એને લીધે માન મળશે, મોટાઈ મળશે કે કીર્તિ મળશે, અને એના માટે તમે જાતા હો. તો હવે એ સ્ટેપમાં સ્ટેપ બાય સ્ટેપ શું લેવું?
એમ પણ એવું એ કે ભાઈ આપણે આવ્યા છે તો એવી રીતે જીવીએ કે આપણાથી કોઈને કંઈ પ્રોબ્લેમ ન થાય અને અહીં જ્યાં લગી આયુષ્ય છે તે એકદમ શાંતિમય પસાર થઈ જાય, તો એમાં જે રાગ દ્વેષ આવે છે તો એ ન આવે અથવા તેમાંથી સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ વધીએ. અને
એટલે બીજાને પ્રોબ્લેમ ન થાય એના કરતા, એટલે આમ ટૂંકું એક વસ્તુ છે, બીજાને પ્રોબ્લેમ થાય કે ન થાય, તમને પ્રોબ્લેમ ન થાય એવું તમે કંઈક ગોતી કાઢો. માનો તમને પ્રોબ્લેમ, તમે ગુસ્સો કરો તો તમને પ્રોબ્લેમ થાય અંદર, ક્રોધ કરો તો થાય, ઘૃણા કરો તો થાય ને, આસક્તિ કરો તો કંઈક થાય ને. તો હવે તમારી આગળ આવું લક્ષ્ય હોવું જોઈએ કે આ વસ્તુ થાય છે એટલે મારા અંતઃકરણની અંદર બગડી જાય છે, આનંદ રહેતો નથી, શાંતિ રહેતી નથી, પ્રેમ રહેતો નથી. તો તમે આ લક્ષ્ય રાખો. હા,
એટલે લક્ષ્ય તો નક્કી કરી લે, પછી રસ્તે જવા માટે
ના ના ના, પેલી વસ્તુ એ છે, લક્ષ્ય જો તમને નક્કી છે ને તો હવે પછી બીજી ચિંતા કરવાની, તમે દોડશો એ બાજુ જ દોડશો, બીજી કોઈ જગ્યાએ. અત્યારે કે લક્ષ્ય છે એ નક્કી નથી. અત્યારે પ્રોબ્લેમ એમ, એટલે આપણને એવું લાગે છે કે આપણે આગળ લક્ષ્ય નક્કી છે. આપણે આગળ લક્ષ્ય નક્કી છે જ નહીં. લક્ષ્ય જેવું નક્કી થયું ને એટલે એની દિશા નક્કી જ થઈ ગઈ, અને એનો અંદરનો જે ફોર્સ છે ને એ આપણને નિરંતર, ખરેખર મારું લક્ષ્ય હોય તો એ ફોર્સ મને ધક્કો માર્યા જ રાખે. એટલે આપણને પ્રોબ્લેમ જે છે એ લક્ષ્ય નથી એટલે પ્રોબ્લેમ છે. એટલે લક્ષ્ય છે એ બરાબર રીતે નક્કી કરવું છે. એમ લક્ષ્ય કોને નક્કી છે? હાલો કયો, લક્ષ્ય નક્કી હોય તો કયો. ક્રોધ આવે, માનો કે તમારો આગ્રહ પ્રમાણે ન બન્યો અને તમને ક્રોધ આવ્યો, તો તમારું લક્ષ્ય તો એમ હતું કે ક્રોધ ન કરવો, ને હવે આ ક્રોધ કાં કર્યો? તો એ કે લક્ષ્ય છે એ નથી, અહંકારને પોષો એ આપણું લક્ષ્ય છે. તો આપણી અંદર આપણે આપણી જાત સાથે બનાવટ ન કરી એના માટે શું કરવું? પ્રશ્ન એ છે. હવે મને ગમે છે માન, ગમે છે મોટાઈ, ગમે છે આસક્તિ, અને મારે જવું છે વૈરાગમાં, અનાસક્તિમાં, તો કેવી રીતે જવાય? અને છતાંય આપણે એના સ્ટેપ તો બતાવ્યા છે. એમ આપણે નિષ્કામ કર્મ સ્ટેપ બતાવ્યું છે, પછી સતત રીતે વર્તમાનમાં રહેવાનો અભ્યાસ છે એ આપણે બતાવ્યું છે, પછી હું કોણ છું એની સાધના છે એ આપણે બતાવ્યું છે. એટલે બતાવ્યું તો આપણે બતાવ્યું તો છે જ એના માટે કે તમે જો હૃદયમાં ન જીવતા હોય તો હૃદયમાં જીવતા થઈ જાઓ. જો તમે તમારી સુરતા બહુ ભટકતી હોય તો સુરતાને એક જગ્યાએ સ્થિર કરો. આ એની સત.
હૃદયથી જીવવા જાય ને તો સતત એમ થાય કે અવહેલના ન થતી કે ભાઈ એમ આપણું પોતાની કોઈ ઓલી જ ન રહે. આપણે રીતે કે આપણે એકદમ લાગણીથી એકદમ આમ ટ્રાન્સપરન્ટ રીતે જીવવાનો પ્રયત્ન કરીએ તો તરત સામે વ્યવહાર એવો ન થાય, એનાથી એકદમ વિરુદ્ધ થાય કે ભાઈ અંદર તો ખરેખર એકદમ શુદ્ધતા હતી, તો પણ સામાન્ય વ્યક્તિ કેમ આપણી સાથે રાગથી, દ્વેષથી, અણગમાથી વ્યવહાર કરે?
એટલે તમે તમારો ભાવ બતાવો છો, માનો કે કોઈને બતાવો, તમને માન આપો છો, સન્માન કરો છો, પ્રેમ બતાવો છો, તો એની અંદર એના રેફરન્સમાં તમારે કંઈક જોઈ છે એની આગળ?
જોઈ જોઈએ છે ને, પણ એમ એટલે
ના, એટલે તમે આમ ક્લિયર થઈ જાઓ કે તમારે શું જોઈશે એની આગળથી. માન જોઈશે, સન્માન જોઈશે, તો તમે જે આ વ્યવહાર કરો છો એની અંદર પ્રેમ છે કે સોદાબાજી છે? બરાબર જો ખાલી ખાલી તમે એમાં હું તમારી અંદરની ફરિયાદ નીકળી જશે. જો આપણે વેપાર કરવા નીકળ્યા હોય તો બીજા લોકો વેપારી જ છે. તો આપણે ખરેખર આ દહીંને શું કરવા માંગી છે?
પ્રેમને અમે પ્રેમ જોઈએ છે.
તો પ્રેમને અમે પ્રેમ જોતો હોય તો સોદાબાજી થઈ, પ્રેમ ન થયો. તમે કંઈક આપો છો, તમે દુકાનદારને કંઈક પૈસા આપો છો તો એ વસ્તુ આપે છે, તો એ પ્રેમ થયો, એને પ્રેમ કહેવાય. તમારે અંદર એમ તપાસ કરવાની છે કે ખરેખર મારી પ્રેમની તપાસ છે કે ઉપર છેલ્લું અહંકાર છે એનું પોષણ જોઈશે મારે. આપણે આ પ્રશ્ન કરવાનો. આ તો અહંકારનું પોષણ, માનો કે એણે ભાવ બતાવી દીધો, તમે ભાવ બતાવ્યો, એના બદલે ભાવ બતાવ્યો એટલે તમને ખુશી થઈ, પણ ખુશી કેટલી વાર ટકશે? તમારી ખુશીનો આધાર તો એ છે ને. હવે એ બદલાઈ જશે, એનો અંદરનો સ્વભાવ, એની અંદરની પ્રકૃતિ ક્યારે બદલાઈ જાય કે ખબર તો ન જ પડે. કેટલા કેટલા ફોર્સ એના ઉપર કામ કરતા હોય, એને દબાણ કરતા હોય, એને વિચારો, એના ભાવો, એને કોઈ ડેટાઓ ધક્કો મારીને કરાવતા હોય, તો એ શું કરે? તમે જે ઈચ્છો છો એવું તો ન જ કરી શકે. એટલે ગુલામ લોકો છે એવું કરી નહીં શકે, પણ સ્વતંત્ર લોકો આ કામ કરી શકે. તો સ્વતંત્રતા છે એ તમે સ્વતંત્રતા પ્રાપ્ત કરી શકો, પણ બધા લોકો સ્વતંત્રતા પ્રાપ્ત કરેલા હોય અને એવો વ્યવહાર કરે એ અપેક્ષા ખોટી છે. એટલે સ્વતંત્રતાની શરૂઆત તમારા દ્વારા કરો તમે, મારે સ્વતંત્ર થવું છે આમાંથી, આ ગુલામીમાંથી, આ અપેક્ષાની જે ગુલામી છે એમાંથી મારે છૂટું થવું છે. અને આની અંદર વ્યવહાર છે ને, અને એની અંદર એક મહત્વની વસ્તુ શું છે, તમારે લાગણી બતાવો, પણ લાગણી કલ્યાણકારી લાગણી બતાવો. લાગણી બતાવવાની, બુદ્ધિ હલાવવાની વ્યવસ્થાના વિભાગ રૂપે, કે અત્યારે આ વ્યવસ્થાનો વિભાગ છે તો બુદ્ધિ હલાવો, એનું કલ્યાણ કરવું છે તો બુદ્ધિ હલાવો, વિવેક કરો. તો એટલે વ્યવહારમાં તમે જો હો ત્યારે ખાલી ખાલી ભાવથી ન હાલે, ખાલી બુદ્ધિથી ન હાલે. પણ અત્યારે આ ક્ષણે કોની જરૂર છે? બુદ્ધિની જરૂર છે, ભાવની જરૂર છે. અને યોગ્ય રીતે એનો ભાવનો અને યોગ્ય રીતે બુદ્ધિનો ઉપયોગ કરો તો તમારી દિશા બહુ સાચી હાલે. એટલે ખાલી તમે લાગણી બતાવી રાખો ને એનું અકલ્યાણ કર્યા રાખો તો એને ચાલે. લાગણી હોય એ અંધ થઈ જાય, લાગણી હોય એ શું કરે? અંધ થઈ જાય. એક છોકરું હોય ને એને લેસન નથી કર્યું, કાલે જવાનું છે, આજ નિશાળ જવાનું છે, તો કે આમ મમ્મીને કે ચિઠ્ઠી લખી દે કે અને આ કામ હતું એટલે આની. તો હવે એની અંદર બુદ્ધિ વાપરવાની છે કે લાગણી વાપરવાની? લાગણીનો રેફરન્સ રાખવાનો, કોનો રાખવાનો? એક વખત એને સજા થાય તો બીજી વખત એ નહીં કરે. તો ખરેખર ત્યાં આ પ્રકારની લાગણી રાખવાની છે કે ખરેખર વિચાર વિવેકને ચલાવવાનો, શું કરવાનું છે?
લાગણીથી તમે લખી દો કાલે મારું બાળક લેસન નથી કરી શક્યું, એ તો ચિઠ્ઠી બતાવવાનું જ છે. પણ મારે એમ થાય ને કે હા, મેં ચિઠ્ઠી લખી દીધી અને કાલે એને બાળકને
એનું કલ્યાણ થયું, અકલ્યાણ થયું?
કલ્યાણ થયું ને.
તો અકલ્યાણ થયું હોય તો આપણે હંમેશા આપણા બાળકને આવા અકલ્યાણના રસ્તે દોરતા રહી છીએ, કારણ કે એનું બેલેન્સ નથી. બુદ્ધિ અને જે ભાવ છે એનું બેલેન્સ આપણી આગળ નથી.
તમે જે આ એકલાનું કીધું, જે આ સત્સંગના જે વિચારો લઈ અમે લોકો,
હા, હવે દાખલા તરીકે તમે સત્સંગનો વિચાર લીધો મારી આગળથી, હવે ઘરે ગયા ને એવો પ્રસંગ બન્યો તમારી સામે કે તમને અનુકૂળ ન આવે એવી રીતે કોઈ વ્યવહાર કર્યો ઘરના, તો હવે તમે આ જ્ઞાનનો ઉપયોગ કરો છો કે નથી કરતા? હા,
એટલે હું તો શું કે કોક વાર મન દુઃખ થઈ જાય છે,
ના, મન દુઃખ થાય એનો વાંધો નહીં, મન દુઃખ થાય એનો વાંધો નહીં, પણ એ મન દુઃખ જે થાય છે એ અહંકાર દ્વારા થાય છે એની સમજ હોવી જોઈએ.
એ નથી પડતી અહંકારની ખ્યાલ નથી આવતો મને.
બરાબર. એટલે આપણે અમુક પ્રકારની અપેક્ષાઓ રાખી હોય કે એને આ પ્રકારનો વ્યવહાર કરવો જોઈએ, આ પ્રકારનું કરવું જોઈએ, એવું લાગે ને, એ અહંકાર છે.
એટલે કોક ખોટું કરતું હોય તો તરત ફિલિંગ તો થઈ જ જાય છે. એટલે એ અહંકાર થયો કે
ના ના, ફિલિંગ થયું એ બરાબર છે. હવે તમારી અંદર એવી હા, પણ એટલે એનો અર્થ એવું છે કે તમે એનું કલ્યાણ નથી ઈચ્છતા, તમારી ઇમેજ જાય એમ છે.
પણ આપણે એને કહી નથી શકતા.
તમે એને કહો તો તમારી ઇમેજ જાય કે આ અમારા સાસુ બહુ ખરાબ છે, તો તમારી ઇમેજને જવા ન દેવા માટે તમે એનું અકલ્યાણ ચાલુ રાખો.
એમ નહીં તો પછી સમસ્યા વધી જાય ને.
મિસ સાસુ XYZ.
સમસ્યા છે ને, ખરેખર જ્યાં પ્રેમ હોય ને ત્યાં સમસ્યા ન વધે. પ્રેમને પોતાની રીત છે કે એને કેવી રીતે કેવું, કેવી રીતે એની હારે વ્યવહાર કરો. પેલો પ્રેમ શું કરે કે વહે વહે, ઓલો બોલી ન શકે ને એટલું વહે. સામેવાળો વ્યક્તિ, પ્રેમનો સ્વભાવ શું છે? એ વહેતો રહીએ, વહેતો રહીએ, વહેતો રહીએ. વહેવા દ્વારા ઓને ફીલ થાય છે કે આ મારા માટે કેટલું કરે છે, કેટલું કરે છે, કેટલું કરે છે. એને એવો અહેસાસ થવા માંડે ને કે એ તમને આદર ને માન આપવા માંડે. પછી તમને પોતાને વિવેક છે કે ક્યારે એને કેવું, ક્યાં સમય એને કેવું, એ તમને ખબર છે. અને તમે એને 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 ધખીને કહો ને તો પણ એને દુઃખ નહીં લાગે, કારણ કે એને તમે એવો પ્રેમ બતાવ્યો છે. એને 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 થયું છે કે આણે મારા માટે બધું કર્યું છે. એટલે અધિકાર ક્યારે થાય કે આપણે એના માટે કંઈક કર્યું હોય ત્યારે એક અધિકાર, અને એ અધિકાર એવો અધિકાર નથી કે અહંકાર દ્વારા, પણ પ્રેમ દ્વારા અધિકાર છે કે આનું કલ્યાણ કેવી રીતે થાય એમ. એટલે એ રીત ગોતવા માટે કેટલો બધો પ્રયાસ, પુરુષાર્થ આપણી અંદર પ્રેમ પ્રગટાવવાનો કરવાનો છે એમ.
અપેક્ષા થાય એનું કારણ, અપેક્ષા થાય એનું કારણ.
હે, અપેક્ષા થાય એનું કારણ અહંકાર. અહંકાર, જીવનની અણસમજ, અંધારું. એટલે તમારે અપેક્ષાનો અર્થ એવો છે કે અત્યારે મને આનંદ નથી, મને અત્યારે સુખ નથી, અમુક પોઝિશનમાં, અમુક સ્થિતિમાં, અમુક ભાવથી મને મારા અંદરનું કંઈક થશે. એટલે અંદર મારી અંદર આનંદ નથી એટલે હું બહાર ગોતું છું, એના એક્સાઇટમેન્ટ છે ને એ બહારથી ગોતું છું એમ. એટલે અંધારું તો છે જ ને.
પ્રેમથી જ આ ઉર્જાને ખબર પડે ને ક્યાં ક્યાં બગાડ થાય છે. નાની નાની વસ્તુમાં આપણે કે આ આપણે ઉર્જા બગડે. આપણે સત્સંગ ઘણી વાર સત્સંગમાં ચિંતા આપણે આવે એમ કે સત્સંગ સાંભળવામાં ઉર્જા બગડે.
એટલે ઘણીવાર
આ તો બહુ એ તો આગળની વાત છે.
હા હા
એવી આપણે એમ તો આપા બીજું બધું કે હજી ખબર નથી ઉર્જા, આ સમજાય ગયું એમ. એ
એટલે અમુક વસ્તુમાં અમુક ઉર્જા આપણે બગાડવી પડે, પછી એવું નહીં, જીવનનું બધી વસ્તુ આમ સીધી સીધી નથી હોતી. એટલે ઉર્જા બગાડવી પડે. કોક આપણે અંદર આપણે એને ખરાબ વ્યવહાર કર્યો, અથવા આપણે એવા લોકો હારે જે આપણે પનારો થઈ ગયો કે એની હારે અમુક સમય ગાળવો જ પડે, અમુક રહેવું જ પડે, તો એ જે એ બગાડ નથી, એ બગાડ નથી, પણ ખરેખર એમાંથી બગાડ ન થાય, અંદર પ્રેમ રહે, અંદર શાંતિ રહે. એનો કુદરતે એવો એ કીધું કે આ પરિસ્થિતિ તમને મેં પેદા કરી, વિપરીત આખી પરિસ્થિતિ પેદા છે, તમે તમારી અંદર પ્રેમ, શાંતિ, આનંદ કેવી રીતે રાખો છો હું જોઉં છું. તમે લર્નિંગ કરવામાં તમારું કાંઈ જવાનું જ નથી. તમે એને માનતા હો કે આ મારું આટલું ગયું આટલું ગયું, કાંઈ જવાનું નથી. તમારું જવાનું શું છે? તો કે તમે તમારી શાંતિ ગુમાવી, આનંદ ગુમાવ્યો, પૈસા, પ્રતિષ્ઠા, બીજાને તમે વેલ્યુએશન આપી દીધી એટલે તમે ગયા. બાકી તમારું સ્થૂળ રીતે કઈ નુકસાન જ નથી, કોઈ પ્રકારનું નુકસાન. તમે વહો તો કોઈ પ્રકારનું નુકસાન નથી. એ લર્નિંગ છે કે આ પરિસ્થિતિમાં આ લોકો, આ ક્રિકેટરના લોકો છે એ કેવી રીતે બોલો એવા બધા નાખે ને, જ્યારે નેટ પ્રેક્ટિસ કરતા હોય ત્યારે બોલ એવા રીતે નાખે કે ઓને ફાવતા ન હોય એવી રીતે નાખે, અને જેથી જ્યારે એનો પરીક્ષા લેવામાં આવે ત્યારે એ બોલમાં સારી રીતે રમી શકે. એમ પરમાત્મા આપણે બધી પરિસ્થિતિની અંદર રમી શકીએ એના માટે પેલા નાની નાની પરિસ્થિતિઓનું સર્જન કરે. અને એ પરિસ્થિતિની અંદર એમ કે તમે આને આમ કર્યું, આને આમ કર્યું, આને આટલી આ ભૂલ છે, એ કાંઈ જોવાનું નથી. એ કે તમારા ઉત્ક્રાંતિ માટે તમે મારી નજીક આવો એના માટે મેં તો તારા માટે કર્યું છે, તો બીજાની સામે ન જો, તારા માટે કર્યું છે, તું મારી નજીક આવ, તારો પ્રેમ, તારી શાંતિ, તારો આનંદ ટકી રહી એના માટે મેં તને આપ્યું છે. હવે તને કોની કિંમત છે? પૈસાની કિંમત છે, પ્રતિષ્ઠાની કિંમત છે, શેની કિંમત શેની છે? જો એની કિંમત હશે તો મારી કિંમત ઓછી થવાની છે. એટલે પરમાત્મા જે સિચ્યુએશનમાં રાખે છે ને એ સિચ્યુએશનની અંદર આપણે લર્નિંગ કરીને પ્રેમ અને શાંતિ, આનંદને બચાવી લેવાય છે.
કાંઈ જવાનું નથી. અને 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 તમે જે જવા દેશો, સ્થૂળ રીતે જવા દેશો ને, એ તો તમને પાછું મળવાનું જ છે. એટલે સવાલ નથી તમે કઈ ગુમાવો છો, એનો તો સવાલ જ નથી. તમે માન આપો છો તો અમુકનું તમને માન મળશે જ, 100% માન મળશે. તમે કોઈનું અપમાન કરશો તો તમારું અપમાન મળશે, પણ માન આપશો તો માન જ મળશે. એટલે જે તમે અંદરથી આપશો ને બીજા લોકોને, એવું અંદરથી તમને મળશે. સ્થૂળ રીતે આપશો સ્થૂળ રીતે, અંદરના ભાવથી આપશો તો એવી રીતે. એટલે આમ ક્યાંક પૈસા દેવાના આવે, ક્યાંક ઘસાવાનું, શરીરથી ઘસાવાનું આવે, કંઈ પણ કરવાનું આવે, એ આપણા માટે ઓપોર્ચ્યુનિટી, પ્રેમને પ્રગટ કરવા માટે. આપણને ઇન્ટરેસ્ટ નથી ને આપણે કરવાનું છે, તો એ આપણો પ્રેમને પ્રગટ કરશે.
વર્તમાનમાં ન હોય તો બગાડ થાય એવું બને.
એટલે વર્તમાનમાં ન હોય તો જ બગડે એનર્જી, તો જ બગડે, નકર ન બગડે.